નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો જેડબલ નીટની અંદર ચાક ગતિ ચેપ્ટરની અંદર આપણે ખૂબ અગત્યનો ટોપિક એવો ટોર્કનો આજે અભ્યાસ કરીએ છીએ. બહુ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે. તો મિત્રો, ટોર્ક એટલે શું? તો રેખીય ગતિની અંદર જે કામ બળનું છે ને, ચાક ગતિની અંદર એ જ કામ ટોર્કનું છે. આપણે સીધું પદાર્થને ધક્કો મારીએ તો બળ લગાડ્યું કહેવાય. જ્યારે કોઈ ચકરડી હોય એને આપણે હાથ વડે તમારે ફેરવવી હોય કે કોઈ વ્હીકલ હોય એને આ રીતે આપણે ફેરવવું હોય, બરાબર, વળાંક લેવો હોય, બરાબર, તો વર્તુળાકાર સ્વરૂપે જે બળ લાગે ને એ ટોર્ક, બરાબર, ચાક ગતિની અંદર. જો આકૃતિની અંદર જોઈએ તો આકૃતિની અંદર આ ઓ છે એ ઉગમ બિંદુ છે, બરાબર, ઓ છે સંદર્ભ બિંદુ છે, એને અનુલક્ષીને કોઈ કણ છે, આ રીતે પદાર્થ ગતિ કરે છે. તો એમનું સ્થાન સદિશ આર છે. કોનો? આ પી બિંદુનો. અહીંયા પી બિંદુનો સ્થાન સદિશ આર છે. હવે એના પર આ રીતે બળ એફ લાગે છે. તેમજ આર અને એફ વચ્ચેનો કોણ, આર અને એફ વચ્ચેનો કોણ થીટા છે. હવે સ્વાભાવિક છે કે ભાઈ અભિકોણ એકરૂપ હોય એટલે આ થીટા તો આ શું થાય? થીટા થાય, બરાબર. અને આ શું થઈ જાય? પાઈ બાય ટુ, આ પાઈ બાય ટુ, આ થીટા તો pi by two minus theta. આ બાજુ બળ છે, આ બાજુ આર છે. જો તો આર અને એફના સદિશ ગુણાકારને, આર અને એફના સદિશ ગુણાકારને ઓ બિંદુની સાપેક્ષ, બહુ શબ્દ અગત્યનો છે, ઓ બિંદુની સાપેક્ષ કણ પી પર લાગતો ટોર્ક કહેવામાં આવે છે. એટલે R cross F is equal to torque વ્યાખ્યા અનુસાર. હવે સદિશ ગુણાકાર હોય એટલે કયું વિધેય આવે? સાઇન વિધેય. તો અહીંયા આવશે torque is equal to R F sine theta. હવે એફને આગળ લઈએ છીએ, આર સાઇન થીટાને પાછળ લઈએ છીએ આવી રીતે. તો આકૃતિ પરથી જુઓ મિત્રો, આર સાઇન થીટા શું આવે? આ સાઇન થીટા સામેની બાજુ છેદમાં કર્ણ, સાઇન થીટા સામેની બાજુ ઓક્યુ છેદમાં આ કર્ણ છે આર, એટલે O Q into R sine theta is equal to O Q છે. અને ઓક્યુ છે ને મિત્રો, ઓક્યુ એ આ બળને કાર્યરેખા કહેવાય. બળ ભલે અહીંયાથી લાગે છે પણ પાછળ લંબાવો ને તો એની કાર્યરેખા કહેવાય. કાર્યરેખાનું લંબ અંતર થયું આર સાઇન થીટા એટલે. તો આ એફ છે એટલે બળ એફનું મૂલ્ય, અને આર સાઇન થીટા શું થયું? બળની કાર્યરેખાનું આથી લંબ અંતર થયું. તો મિત્રો બળ, બળની કાર્યરેખાનું લંબ અંતર, બરાબર, બેના ગુણાકારને બળની ચાક માત્રા કહેવામાં આવે છે. શું કહેવાય? બળની ચાક માત્રા. એટલે ટોર્ક એ બળની ચાક માત્રા બરાબર હોય છે. અને મિત્રો એમનો એકમ શું હોય છે ખબર છે? ન્યૂટન ઇન્ટુ મીટર. આના પરથી જો Newton into metre newton into metre joule. જૂલનું પારિમાણિક સૂત્ર M one L two T minus two છે. અને ટોર્કની દિશા જમણા હાથના સ્ક્રૂના નિયમ અનુસાર સમતલને લંબ હોય છે. કદાચ આપણે આવી રીતે જોઈએ કે આવી રીતે કોઈ વસ્તુ ભ્રમણ કરે છે તો આર છે, આ એફ છે, તો આવી રીતે એ ટોર્કની દિશા હોય છે, સમતલને લંબ. Torque is equal to R cross F, આવી રીતે સમતલને લંબ હોય છે. અને બીજું ખાસ મિત્રો અગત્યનું છે કે ટોર્કની વ્યાખ્યામાં સંદર્ભ બિંદુનો ઉલ્લેખ કરવો જરૂરી છે. આપણે શું કીધું? ઓ બિંદુની સાપેક્ષ કણ પર લાગતો ટોર્ક, એટલે શેની સાપેક્ષ ટોર્ક છે તો કેવું જરૂરી છે. કેમ ખબર? કારણ કે જો સંદર્ભ બિંદુ અહીંયા બળની કાર્યરેખા પર ઉગમ બિંદુ અહીંયા લીધું હોય તો શું થાય? આ બાજુ બળ અને આ બાજુ સ્થાન સદિશ, બંનેની દિશા એક થાય અને એક દિશા થાય એટલે થીટા ઝીરો થાય. હવે અહીંયા ઝીરો તમે મૂકી દો તો સાઇન ઝીરો એટલે ઝીરો, ટોર્ક શૂન્ય થાય. કોઈ પણ દરવાજો આપણે ખોલીએ કે બંધ કરીએ એટલે લંબ રૂપે આપણે દરવાજાને બળ લગાડીએ છીએ, દરવાજાને સમાંતર બળ નથી લગાડતા. જો સમાંતર લગાડીએ તો થીટા ઝીરો થઈ જાય, એટલે શું થઈ જાય? ટોર્ક ઝીરો થઈ જાય. એટલે દરવાજો જે સ્થિતિમાં હોય ને એ સ્થિતિમાં જ રહે, એ ખુલ્લો હોય તો ખુલ્લો જ રહે, બંધ હોય તો બંધ જ રહે, પોઝિશન ચેન્જ નહીં થાય. પણ એના માટે ત્રાંસુ અથવા લંબ બળ લગાડવું જરૂરી છે. હવે મિત્રો આ તો એક કણ હતું, કણનું ટોર્ક હતું. હવે આપણે જોઈએ છે કે કણોના તંત્ર પર લાગતું ટોર્ક. કોઈ તંત્ર ઘણા બધા કણનું બનેલું છે તો શું આવે મિત્રો? તો R one, R two, R N સ્થાન સદિશ ધરાવતા કણોના તંત્ર માટે કણો પર લાગતા બાહ્ય બળો લઈ લઈએ. F one, F two, F N છે. તો તંત્રનું પરિણામી ટોર્ક શું આવે? તો બધા ટોર્કનો સરવાળો કરી દો. પહેલા કણનો ટોર્ક, બીજાનું ટોર્ક, એનમાંનું ટોર્ક. હવે પહેલા કણનું ટોર્ક પાછા આગળના ટોપિકમાં આપણે જોયું કે પહેલા કણનું ટોર્ક જોઈતું હોય તો પહેલા કણનું સ્થાન સદિશ અને પહેલા કણના બળનો સદિશ ગુણાકાર R one cross F one અહીંયા વત્તા R two cross F two વત્તા R N cross F N. હવે આને ટૂંકમાં સંક્ષિપ્તમાં આવી રીતે દર્શાવાય છે, બરાબર? અહીંયા શું આવશે મિત્રો? R one cross F cross આવશે, ભૂલથી પ્લસ થઈ ગયું છે, બરાબર છે? આનો મતલબ એવો થાય કે પહેલાં આઈને બદલે એક મૂકો, અહીંયા એકથી એન સુધી છે, અને પહેલાં એક મૂકો, પ્લસ કરીને બે બબે કિંમત મૂકો, પ્લસ કરીને ત્રણ ત્રણ, પ્લસ કરીને એન સુધી. એટલે આ છે ને કણોના તંત્ર પર લાગતા ટોર્કનું ટૂંકું સૂત્ર છે. શું આવશે? Sigma I to N R I cross F I, A cross છે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ દ્રઢ પદાર્થનું ટોર્ક. કણોનો તંત્ર અને દ્રઢ પદાર્થ બે અલગ અલગ છે, કારણ કે કણો કણોના તંત્રની અંદર શું હોય કે બધા કણો અલગ અલગ હોઈ શકે અને સાપેક્ષ સ્થાન જુદા હોય, બરાબર, અલગ અલગ ગતિ હોઈ શકે. જ્યારે દ્રઢ પદાર્થમાં એક કણની જે ગતિ હોય એટલી જ બધાની ગતિ હોય, એટલે બે વસ્તુ બહુ જુદું છે. જો આ દ્રઢ પદાર્થ છે, એના એન કણ છે કે R one, R two, R N સ્થાન સદિશ ધરાવતા કણો પર લાગતા બળો F one, F two, F N છે, બરાબર? તો એનમાં કણનું ટોર્ક શું થાય મિત્રો? ટોર્ક એન બરાબર R N cross F N. અહીંયા આર આવશે, એનમાંનું સ્થાન સદિશ આર એન છે તો R N cross F N થશે. અહીંયા જો આપણે એનમાં એક કણ ધાર્યો છે, એના ઉગમ બિંદુને અનુલક્ષીને સ્થાન સદિશ આર એન છે, બળ એફ એન છે, તો બેનો ક્રોસ ગુણાકાર કરી દો, બરાબર? અને આને છે ને મિત્રો આવી રીતે નિશ્ચાયક સ્વરૂપે દર્શાવી શકાય. જ્યાં આર એન છે ને મિત્રો, આર એન એના બદલે એક્સ એન, વાય એન અને ઝેડ એન, જ્યારે F N, F N X, F N Y, F N Z, બરાબર છે? તો પેલા આઈ જે કે, પછી આ આની કિંમત મૂકવાની, આ હરોળ કહેવાય આમ નિશ્ચાયકની, બરાબર? પછી બીજી હરોળની આ, અને આ સ્તંભ કહેવાય. તો આનું મિત્રો વિસ્તરણ કેવી રીતે આવે ખબર છે? કે પહેલા આઈનો આઈ ઘટક મૂકી દેવાનો આગળ અથવા પાછળ, પછી આ એક કોલમ અને આ રો નહીં લેવાના, આ સ્તંભ અને આ રો નહીં લેવાના, વધે ચાર ઘટક. એમાંના અગ્ર વિકર્ણ કહેવાય, આના પશ્ચ વિકર્ણ કહેવાય. તો અગ્ર વિકર્ણનો ગુણાકાર જો Y N F N Z minus આ આ ગુણાકારમાં ઇન્ટરચેન્જ ચાલે, અંદરો અંદર તમે પહેલાં એફ એન વાય લખો, ઝેડ એન પાછળ લખો એ ચાલે. પછી વચ્ચેનો ઘટક માઇનસ આવે, બરાબર? આ કોલમ અને આ સ્તંભ નહીં લેવાનો, આ બેનો ગુણાકાર માઇનસ આ બેનો ગુણાકાર. પણ જો આપણે પ્લસ લખવો હોય તો ઉલટો ગુણાકાર લેવાનો, આ બેને બદલે પહેલાં આ બેનો ગુણાકાર લેવાનો. અહીં આપણે પ્લસ લખ્યું છે એટલે પહેલાં શું કર્યું, આ બંનેનો ગુણાકાર લીધો, જુઓ Z N F N X, પછી આનો ગુણાકાર, કારણ કે આ માઇનસ હકીકતમાં આવે એને બદલે પ્લસ લખ્યું છે એટલે. પછી આના માટે આ કોલમ અને આ રો નહીં લેવાના, આ ચાર ઘટક વધ્યા, તો આ બેનો ગુણાકાર X N F N Y અને આ બેનો ગુણાકાર Y N F N X ક્યાં ક્યારે. ઓકે, એટલે વિસ્તરણ ખૂબ જ ખૂબ અગત્યનું છે મિત્રો. અને આ એક એનમાં એક જ કણનો આપણે ટોર્ક હતું, પણ દ્રઢ પદાર્થમાં જે જે કંઈ પણ કણ હોય ને મિત્રો, એ બધાના કણના ટોર્કનો સરવાળો કરી દો અને બધાનું ટોર્ક સરખું જ આવે, બરાબર છે? એટલે શું આવે, દ્રઢ પદાર્થનું કુલ ટોર્ક આવે. અહીંયા સિગ્મા લગાડી દો એફ એન આવી રીતે, torque is equal to sigma torque N. પછી ટોર્ક એનને કિંમત મૂકી દીધી આપણે, બરાબર? આ બેઠું જ છે, એમાં કંઈ છે ને, માત્ર અહીં કિંમત મૂકી દીધી છે. એટલે આ છે મિત્રો દ્રઢ પદાર્થનું કુલ ટોર્ક છે, ઘણો ડિફરન્ટ છે. હવે ઝેડ અક્ષને અનુલક્ષીને ચાક ગતિ માટે ટોર્કનો ઝેડ ઘટક જ જવાબદાર છે. હવે પદાર્થ આ ઝેડ અક્ષની આજુબાજુ જ ભ્રમણ કરતો હોય તો માત્ર એક ઘટક જ જવાબદાર છે, એક આટલો જ ઘટક જવાબદાર છે, બસ. આ બે ઝીરો ઝીરો આવી જાય.
જો પદાર્થ એક્સ અક્ષને અનુલક્ષીને ગતિ કરતો હોય તો આ બે ઝીરો થઈ જાય, નીકળી જાય અને માત્ર આટલું જ આવે. અને મિત્રો, પદાર્થ વાય અક્ષને અનુલક્ષીને ગતિ કરતો હોય તો આ બંને નીકળી જશે, માત્ર આ જવાબદાર છે. આ વધે ઘટે એટલે ઝડપ વધે ઘટે છે. ઓકે, આ તો એક્સ વાય ઝેડ છે, પણ અન્ય કોઈ ત્રાસી દિશા હોય તો તો જે દિશા હોય એમનો એકમ સદિશ લેવો. ધારો કે પરિભ્રમણ અક્ષ પરનો એકમ સદિશ એન કેરેટ હોય તો ચાક ગતિ માટે ટોર્ક ઇન્ટુ એન કેરેટ ઘટક જવાબદાર છે, બરાબર? ટોર્કની સાથે એન કેરેટ તમે ગુણી દો એટલે આપણને શું મળે છે? ચાક ગતિ માટે જવાબદાર ઘટક મળી જાય છે. ઓકે, એટલે પહેલાં કણનો ટોર્ક, પછી કણોના તંત્રનો ટોર્ક, ત્રીજું આપણે જોયું દ્રઢ પદાર્થનો ટોર્ક. હવે આપણે મિત્રો જોઈએ છીએ કે આગળ ટોર્કની વ્યાખ્યાની ભૌમિતિક સમજૂતી જોઈએ છીએ. યાદ રાખો મિત્રો, કણ પરનો ટોર્ક અને ટોર્કની વ્યાખ્યાની ભૌમિતિક સમજૂતી અલગ વસ્તુ છે. તો આ દ્રઢ પદાર્થ આ રીતે ચાક ગતિ કરે છે. ઓકે, આપણે ત્રાસુ બળ લગાડીએ છીએ એફ, બે ઘટક પાડીએ, આ બાજુ કોસ અને આ બાજુ સાઈન, બરાબર? હવે પહેલા આર ક્રોસ એફ વન વડે જોઈએ છે, તો આર ક્રોસ એફ વન શું થાય મિત્રો? આર ક્રોસ એફ એટલે સાઈન થીટા. હવે અહીંયા જઈએ તો થીટા કઈ બાજુ થશે એફ વન વડે? તો એફ વન બળ આ બાજુ છે, એફ વન બળ આ બાજુ છે, તો બે થીટા ઝીરો થાય, એટલે થીટા ઝીરો, તો સાઈન ઝીરો એટલે ઝીરો. તો આને અનુલક્ષીને ટોર્ક ઝીરો થાય, તો વધ્યો કયો ઘટક? એફ ટુ, બરાબર છે? આને હું એફ ટુ કહું છું. તો આપણે અહીંયા પાછું કોને જોવાનું છે ખબર છે? કે આર ક્રોસ, ક્રોસ છે એટલે સાઈન મૂક્યું છે, R F two sine theta. પણ આ થીટા શું છે? આર આ બાજુ છે, આ બાજુ છે, એટલે નાઇન્ટીનો કોણ છે, એટલે આ થીટા શું લીધું? નાઇન્ટી લીધું. સાઈન નાઇન્ટી એટલે શું થાય? એક, તો આર એફ ટુ. હવે હું એફ ટુની પાછી આ કિંમત મૂકું છું, કયું? હા, એફ સાઈન થીટા. તો આને આવી રીતે લખી શકાય આર ક્રોસ એફ. ઓકે, એટલે આપણે આ એક જ ઘટક લીધો છે, છતાં આપણને શું સૂત્ર મળી ગયું? આર ક્રોસ એફ મળી ગયું, બરાબર? એટલે આ મતલબ શું થાય કે કોઈ પણ કણ પર આ સૂત્ર લાગુ પાડી શકાય છે. જો એફ વનનું અને અથવા થીટાનું મૂલ્ય વધારે હશે તો એફ વધારે અસરકારક બનશે. આની અંદર શું થાય કે બળનું મૂલ્ય એફ, બરાબર છે, અહીંયા એફ રાખીશું, એફનું મૂલ્ય કાં એફ વધારે હોય કાં થીટા વધારે હોય, બરાબર છે, તો આખો જવાબ વધારે આવે, મૂલ્ય વધારે આવે. અને જો એફનો સ્થાન સદિશ આર મોટો હોય તો પણ ચાક ગતિ ઉત્પન્ન કરવા માટે એફ વધારે અસરકારક થાય. એટલે આ આરનું મૂલ્ય વધારે હોય ને તો જે આ આ અથવા ત્રણમાંથી કોઈ પણ વધારે હોય એટલે ગુણાકાર મોટો થાય, ગુણાકાર મોટો થાય ટોર્ક વધી જાય, એટલે ચાક ગતિ વધી જાય, એટલે ચાક ગતિ ઉત્પન્ન કરવા માટે વધારે અસરકારક થાય. તો ટોર્ક એ ચાક ગતિ ઉત્પન્ન કરવા માટે બળની અસરકારકતાનું માપ છે, બરાબર છે? એટલે આ જે છે ને એ બળની અસરકારકતાનું માપ છે મિત્રો.
ત્રણેયનું મૂલ્ય વધારે હોય તો the best, પણ કોઈ એકનું મૂલ્ય વધારે હોય તો આખો ગુણાકાર વધી જાય છે, ટોર્ક વધી જાય છે મિત્રો. ઓકે, ત્યાર પછી બળ યુગ્મ. બે સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશાના એક રેખસ્થ ન હોય તેવા બે બળો બળયુગ્મની રચના કરે છે. આ બે બળ એક રેખામાં છે, મૂલ્ય સરખું છે, દિશા વિરુદ્ધ છે, તો આ બળયુગ્મ ન રચાય મિત્રો, આ બળયુગ્મ ના કહેવાય. પણ અલગ અલગ રેખા હોવી જોઈએ. અહીંયા હોય, થોડીક રેખા અલગ હોય, મૂલ્ય સરખું હોય, તો આને શું કહેવાય? બળયુગ્મ કહેવાય. અને બળોના જોડકાને લીધે જ મિત્રો ટોર્ક એને લીધે પણ ઉત્પન્ન થઈ શકે. તમે જો કોઈ પણ વાહન છે એ તમારે ટર્ન લેવું હોય, બરાબર છે, તમે બાઇક ચલાવતા હોય તો વાળવું હોય તો એક હાથે તમે ટર્ન નહીં લઈ શકો, બે હાથે, એક બળ આગળ એક પાછળ. આવી રીતે આ બાજુ ટર્ન મારવું હોય તો આવી રીતે આગળ પાછળ, અને આ બાજુ ટર્ન મારવું હોય તો આવી રીતે આગળ પાછળ. એટલે બળ યુગ્મ, બરાબર છે. વ્હીકલ હોય, પછી કાર હોય તો આવી રીતે તમે ભ્રમણ કરાવો આગળ પાછળ, આ બળ યુગ્મ છે. એટલે બળ યુગ્મને કારણે પણ શું થાય મિત્રો? ચાક ગતિ શક્ય છે. એટલે ટોર્ક માટે બળ યુગ્મ પણ જવાબદાર છે. તો પહેલાં આપણે બળ યુગ્મની ડેફિનેશન આપી. હવે આપણે જોઈએ છે અને ટોર્કનું સૂત્ર કે આર વન અને આર ટુ સ્થાન સદિશ ધરાવતા બે કણો પર અનુક્રમે એફ વન અને એફ ટુ બળ લાગે છે. આમનું સ્થાન સદિશ આર વન છે, આમનું સ્થાન સદિશ આર ટુ છે, તો આમનું બળ આ બાજુ એફ વન છે, આનું એફ ટુ છે, એક રેખામાં નથી મિત્રો. આ પરિણામી સ્થાનાંતર આ છે ને એ R one minus R two, F one F two, આ થીટા આ થીટા, સીધું આખું પાઈ હોય એકસો એંસી, તો પાઈ માઇનસ થીટા થાય. તો બળોના કારણે ઉત્પન્ન થતા ટોર્ક, ટોર્ક વન ટોર્ક ટુના પરિણામી ટોર્કને બળયુગ્મની ચાક માત્રા કહેવાય. આમનું ટોર્ક વન, આમનું ટોર્ક ટુ, બેનો સરવાળો કરો એટલે શું થાય? બળયુગ્મની ચાક માત્રા અથવા ટોર્ક આવે છે. તો જુઓ બેના ટોર્કનો સરવાળો, પહેલા ટોર્ક માટે R one cross F one, બીજા માટે R two cross F two. હવે આપણે શું કર્યું કે બેનું મૂલ્ય સરખું છે, દિશા જ વિરુદ્ધ છે, એટલે એફ ટુ જ્યાં દેખાય ને ત્યાં માઇનસ એફ વન મૂક્યું, માઇનસ એફ વન. હવે છે ને મિત્રો આ એફ વન કોમન કાઢ્યું તો R one minus R two, ક્રમ પછી આગળથી કોમન ના કાઢી શકો, ક્રોસ ગુણાકાર પાછળની બાજુ છે ને એટલે આ પાછળ જ કોમન નીકળે. આ જોજો મિત્રો, હવે આમનું મૂલ્ય પછી આમનું મૂલ્ય અને સાઇન થીટા, એટલે બંને વચ્ચેનો ગુણાકાર. તો R one minus R two શું છે મિત્રો? આ છે. ચાલો બરાબર છે. એફ વન શું છે? આ બંને વચ્ચેનો થીટા શું છે? Pi minus theta. પણ મિત્રો પાઈ માઇનસ થીટા એટલે કેટલામું ચરણ આવે? ઓલ એસ ટીસી પ્રમાણે બધા વિધેય ધન, પાઈ માઇનસ થીટા પાઈ થાય મિત્રો, માઇનસ એકમ વર્તુળની અંદર છે ને આ રાઈટ દિશા છે, આમ કરો તો પાઈનો કોણ થાય, માઇનસ એટલે રિટર્ન આવ્યા એટલે આ થાય. આમાં શું થાય? સાઇન ધન થાય, એટલે sine pi minus theta is equal to શું થાય? સાઇન થીટા થઈ જાય. ઓકે, એટલે આને સાઇન થીટા લખી શકાય. તો torque is equal to R one minus R two F one sine theta, બરાબર છે. તો એના પરથી આ ડેફિનેશન અહીંયા આવે છે. બળ યુગ્મની ચાક માત્રા, ટોર્કનું બીજું નામ બળ યુગ્મની ચાક માત્રા અથવા બળની ચાક માત્રા. બે બળો વચ્ચેનું લંબ અંતર, આ શું છે? બરાબર, આ બે બળો છે. આ આખું જે છે ને એફ વનને આગળ લખ્યું મેં અહીંયા છે ને મિત્રો, એફ વનને આગળ લખું છું, પછી R one minus R two sine theta પાછળ. એ કેવી રીતે ખબર છે? આ સાઇન થીટા સામેની બાજુ, બરાબર છે, છેદમાં કર્ણ, એટલે આવું થશે સાઇન થીટા સામેની બાજુ, અને બે બળો વચ્ચેનું આ લંબ અંતર થયું, આ બળ અને આ બળ વચ્ચેનું, બરાબર, સામેની બાજુ છેદમાં R one minus R two. ચાલો, એટલે R one minus R two એટલે બે બળો વચ્ચેનું લંબ અંતર થયું. આ બેનો ગુણાકાર કરો ને એટલે સામેની બાજુ આ બે બળો વચ્ચેનું લંબ અંતર થયું. એટલે કદાચ તમે એફ વનના બદલે માઇનસ એફ ટુ લખ્યું હોત ને તો અહીંયા એફ ટુ આવત, એટલે બેમાંથી એકનું મૂલ્ય, બરાબર છે, અને બે બળો વચ્ચેના લંબ અંતરનો ગુણાકાર, આ સાદો ગુણાકાર છે, ક્રોસ લખ્યું પણ એનો મતલબ સદિશ નથી, બરાબર, ગુણાકાર માટે લખ્યું છે. તો એને પણ બળ યુગ્મની ચાક માત્રા કહેવાય. એમના કારણે પણ ટોર્ક ઉદ્ભવે છે અને એને કારણે પણ પદાર્થ ચાક ગતિ કરે છે મિત્રો. તો ત્યાર પછી મિત્રો આપણે રેખીય ગતિની અંદર પદાર્થ પર કુલ બળ શૂન્ય હોય એટલે પદાર્થ સ્થિરનો સ્થિર રહે અથવા અચળ વેગથી ગતિ કરતો હોય. તો ચાક ગતિની અંદર શું થાય કે પદાર્થ ભ્રમણ સતત ચાલુ રાખે અચળ કોણી વેગથી, બરાબર, અથવા સ્થિર હોય, તો એના માટે સંતુલન આપણે જોઈએ કે દ્રઢ પદાર્થનું સંતુલન. જો પદાર્થ પર લાગતા બાહ્ય બળો F one F two F N હોય અને આ બાહ્ય બળોનું કુલ બળ જો શૂન્ય હોય ને, બધા જ બળોનો સરવાળો, ત્યારે દ્રઢ પદાર્થ રેખીય સંતુલનમાં છે એમ કહેવાય. અને હા મિત્રો, રેખીય સંતુલનમાં હોય ને એટલે આવું સિગ્મા એફ બરાબર જીરો, તો એના ઘટકો પાડવાના. આ એફ એટલે ત્રણેય દિશામાં કુલ બળ, સદિશ બળ. તો એક્સ દિશાના બળના ઘટકનો સરવાળો શૂન્ય, વાય દિશાના બળના ઘટકનો સરવાળો શૂન્ય, અહીંયા એ લખવાની જરૂર નથી. પછી ઝેડ દિશાના બળના ઘટકનો સરવાળો શૂન્ય. આ જોજો મિત્રો, એટલે કોઈ એક દિશા માટે પણ આપણે બળનું રેખીય સંતુલન લઈ શકાય છે, બરાબર. હવે હવે આ માત્ર આટલું દર્શાવો તો શું થાય, પદાર્થ એક જ જગ્યાએ છે. પણ આપણે એવું ના કહી શકો કે પદાર્થ ચાક ગતિ કરે છે કે નથી કરતો, એ દર્શાવી શકાય નહીં.
જો પદાર્થ ચાક ગતિ પણ નથી કરતો, ચાક ગતિ કે સંતુલનમાં પણ છે એવું દર્શાવવું હોય તો મિત્રો ટોર્ક બતાવવું પડે. Torque one, torque two, torque N હોય, બરાબર? આ પદાર્થ પર લાગતા જુદા જુદા torque, torque one, torque two, torque N હોય, જ્યારે બધા જ ટોર્કનો સરવાળો શૂન્ય હોય ત્યારે દળ પદાર્થ ચાક ગતિકીય સંતુલનમાં છે એમ કહેવાય. અને મિત્રો, ચાક ગતિકીય સંતુલન માટે શું થાય? એક્સ દિશાના આ આઈ નહીં આવે બધે, એક્સ દિશાના ટોર્ક એટલે ટોર્ક એક્સ આઈ, વાય દિશાના ટોર્ક એટલે ટોર્ક વાય આઈ અને ઝેડ દિશાના ટોર્ક એટલે ટોર્ક ઝેડ આઈ બરાબર શૂન્ય થશે. તો thank you મિત્રો, આ ટોર્કનો ટોપિક છે જે ડબલ નીટમાં એમના એમસીક્યુ ખૂબ કામના છે. તો આ લેક્ચરની અંદર આપણે શું જોયું? એમની ટોર્કની થિયરી જોઈ. નેક્સ્ટ આપણા લેક્ચરની અંદર ટોર્કના એમસીક્યુ જોવાના છે.